તો હાલો બધાને એને ગુડ મોર્નિંગ. ને આજે આપણો બીજો દિવસ, તો એટલે બ્લોગમાં આવ્યો ખાલી. ને અટાણે જાઉં ને પપ્પા બે આ થોડોક આ નાળો આ ખેતર મૂકવાનો છે, પછી એક હતા બે દી મેં મોટર ઉતારવાની છે. મોટર કમ્પ્લીટ થઈ ગઈ, ફ્યુઝ આ તે બધું કમ્પ્લીટ. ને અડદમાં ઘુમરો મારવા, કારણ કે દવા છાંટે ને આપણે ઘેર ગાતા ગયા હતા પાછા, તો ઘુમરો નથી માર્યો. તો અડદ એવા મસ્ત મજાના નીકળ્યા, તમે એને વાત પૂછો, બધા ખેતરોમાં આવ્યા નીકળ્યા. એમાં જે દવાનો છંટકાવ લઈ ગયો ને કે પછી સીધા ગજબ નરીવાઈ પકડી અડદ. આગળ હું તમને બતાડા, તમે કુછ જોવો નહીં કે નાના મસ્તીના નકર કાં એટલે નહોતા, થોડી થોડી ઈર હતી ને તે થોડાક નબળા કરી નાખ્યા હતા. આ રાઉન્ડ સટાણો ને એ પછી તો ખેતર લોદે નીકળ્યો અડદનો. તો જ્યાં આપણા હે આ હે ને ઉપલા ખેતરના હે, આમાં એવું તો ઈર ને તટાણે તા એવું તો છે કાયદેસર પાંદડા હે. ઈર આવે ને એટલે બીજું કંઈ નહીં, જ્યાં જીવાત આવે ને એટલે હજી કોઈનું પાંદડું હોય ને એને પૂરું કરી નાખે. હજી તમને દેખાતી હે કોક કોક, હજી એક હે ને પાછો રાઉન્ડ મારવો જોઈએ. આ પાંદડામાં કોઈના પાંદડામાં બેસે ને એટલે આ પાંદડું વજ ન કરવા દઈએ. બાકી જે ઓલી બાજુ અટાણે આ આપણે તો બાંધો દેખાય ને, બાંધા પછી સીધી નદી આવી જાય, તો ત્યાં થોડોક સાફ સફાઈ કીધી, નાળો આ તે બધા મૂકી દીધા, સીધી મોટર લેવે ને સીધી ઉતારવાની હે એવું.
મારે જવું જો આગળ બગોદર પાછું પાછું ઓઢાણામાં મંત્રી આવે, થોડુંક મંત્રીનું કામકાજ છે એ પૂરું કરવું, પછી પાછું બગોદર જવું, એવું બધું છે. બાકી કંઈ કામકાજ તો છે નહીં, ખાલી થોડુંક એક કટકું હે પીવરાવવાનું. એ કાલે સાંજે છે ને સબસ્ટેશનમાં કંઈક થઈ ગયું ને લાઇટ ગઈ હતી રેગું, નગર તો પીએ જાત. ને આ તો અમારે એકાદ બે દીમાં કીએ વરસાદનું જો થઈ જાય તો આપણે આમ પાણી ન વારવું પડે અડદમાં. એટલે અમારે બહુ તો નથી કહેતા, ખાલી ફુવારા જેવો કીએ વરસાદનું. આપણે અટાણ અડદમાં છે ને ફુવારા જેટલાની જરૂર છે, વધારે જરૂર નથી, કારણ કે ઓલરેડી આ ખેતર છે ને સેજ લીલેરું હોય, બહુ બસે પડે ને વરસાદ તો પીરા થઈ જાય. બાકી જ્યાં આવે અમરોલી બાજુથી અમારે છે ને એ મજા રહીએ, જ્યાં મોરલા દુનિયા ને આપણા ઘેર કરતાં આકોર વધારે. બાકી જ્યાં અટાણે આવું વાતાવરણ, તડકો તો હે નહીં અટાણે, કારણ કે વરસાદ નજીક આવે ને તડકો તો ઓછો પડીએ. ને જ્યાં અડદ આપણા રોડવાળા ખેતરના હે, બરોબર. આ ઈવા હે, આ તો હે ને પહેલેથી ઈવા નીકળ્યા હતા નરીવાઈમાં. એ રજામાં નહીં દીધું તો કોક કોક પાછું ખડ થઈ ગયું વચમાં. બાકી આ કરતા આપણે વહેણી હલાઈ નહોતી ને તો દાંતી મારે મૂકી દીધું હતું. ને જા રોડવાળાના આમાં સારી છે નરીવાઈ, વાંધો નથી. પછી તો અડદની હે ને ટાઈમ લિમિટ ન હોય, અડદ હે એ હવા બે અઢી મહિનામાં તો પાકી જાય, આ જાજો ટાઈમ ન લઈએ. તો હાલો એ જોઈ લીધા બધા, હવે જઈએ આપણી ઘેર, કારણ કે જે કામનો પાર નથી. તો આપણે ત્યાં મસ્ત મજાના ઘેર પૂગી ગયા, બરોબર ખાઈ લીધું, ત્રણ વાગે ઘેર પી ગયો. ને એ જઈએ આપણી ગાયને લેવા. બાકી તો અમારે લાઇટ તો હે નહીં, વરે કાલું સાંજે સબસ્ટેશન કંઈક થઈ ગયું, ફોલ્ટ લખાયો કાલે સાંજે જ લખાયો, પણ જે આવ્યા ને થમું કરવા કાર આવે એ જોવાનો રહીએ. તો એ જ આપણે બધાની હે ને ફટોફટ લઈ જઈએ ઘેર, પછી ચા પાણી પીવાના બાકી હે પીએ લઈએ.
પછી બે ને બાંધી દીધા ને એવું એક રહી આપણે બાંધવાની, પછી જવાનું હોય ખડ વાટવા. બે સીપડા જોવાના હે પાક્યા ને, હમણાં તમારે સીપડા એટલા પાક્યા ને એની વાત પૂછોમાં. અમુક એક હાથું જ ઓલું નીકળે, બાકી તો ખાટા મીઠા હોય ને તો જ મજા આવે, ડૂસો વરે ને તો મજા ન આવે ખાવાની. એ બાકી જે અમારે આજ વરસાદ જેવું પણ વાતાવરણ થઈ ગયું અટાણે. અમારે કાલુનું ચોવીસ તારીખનું તો કીએ મેં એનું. આજ થોડોક હે ને બપોરે અહીંયા આ બાજુ મંડાણું હતું પણ આવ્યો નહીં, હું તો આવે જાય. તો કામ થઈ ગયું પૂરું.
હા, નેત ભરાઈને જવા નાખ્યો ને હાથી ભર્યા હે જે હું ધોવાઈને ગઈ.
આમાં જ અમારે પાડો એમાં <laughs> બકલ આવ્યું.
બકાલો તુરિયા ને સોરીને જો.
સોરી ને તુરિયન તુરિયન તમારે ઘરના હું હજી તો એમાં કોક કોક પડે ને.
ચાચુ કે ઘર કા ને.
સીપડા ગોતાવ્યા ને તો એ તો
સીપડા ઈ હે માં. આ અવાજ બહુ ખાતા ને.
અવાર હે ને સીપડા ચીપડા સીપડા ને ચીપડા દુનિયાના ખાતા. એક હાથું તો પાક્યો અહીંયા લગભગ. હજો એકમાં દેખાય પછી તો હજી લગભગ તો કાસું હે, હજી બહુ જોઈએ એવું પાક્યું નથી.
તો જે આમાં હે ત્યાં જે હે ને કાસેરું હે, મોટા ત્યાં બે જ છે. એક આ તો જે કાસું હે, જે વાર લાગે આની પાકતા. એક જાકોર હે, બે હે સેલા. બાકી તો જે વેલા હે ને હુકાવા માંડ્યા સીપડાના. આજે તમે અહીં જોવો ને તો દૂધી જેવું લાગે. હે સીપડું આ પોસું તો પડે ગયું, એ એકાદ બે દીમાં બે દિન પાકી જાય. પાછું એ એક આ બાજુ હે, જો એવડું સીપડું જોઈએ કોઈ કેવડું હે, જો ખાલી સાઈ જાણે એ એકાથી તો ઉપડે ઈ નથી. તો જ્યાં બગાડે નાખ્યું. અમારે જ્યાં આ સીપડાનો આ વાંધો, ટોસા આમાં કઈ પડી જાય ને કેવડું મોટું હોય. પાછું હે એક વાં હે, એ તો જે પાંચ છ હે સીપડા. એક સીપડું હોય જબર, તો એ જે હે કાસું હે પછી જ એટલે ટવો પડે ગો જબરીનું હે એક એક છે
ઈનું કાં પોઝિશન છે તાર ભાભી થઈ હુકડાને જોતા હુકડા
કયો એક એક છે તો એ ઉપડે ઈ નથી, અવડું હોય.
હે
તો આજે અમે બી હે ને બી પૈકી વા ચીપડાના કોઈ જોતા તો કીજો, અમારે ઘેર લઈ જજો ચીપડાને બી.
એ હું સોપા પોપિયા સીપડા મારા થકું જ થાય હો.
હા તો કાં કઈ નવી નવી.
હા, પોપિયા હું વાવે જ્યાં જ્યાંથી ને ત્યાંથી જઈ જઈ મીમાં રોપ રાખ્યા ઉપાડે ખાડડી કાલે ત્રણ વાવા વિધિ એક તો ઘરના આજ પડે ગો વરે પાછો વાવવા જાય તરી વાવે ઈ છે ઝાકડી ને વાગે તે કુંડા પાસે વાવ્યો ઈ છે. હું ખાવાનું હે ને મેં સીભડાઈ મિસ આપ્યા હતા વાવ્યા રખાય પછી બી કાઢેલા આપણે ખાઈએ ને બીજા ખાય બિસાડા હોય તો જડે ને બધાને વાયમાં હોય તો અવાડામાં આવે.
ચાલો એ વાયના વડન તો પછી દેખીએ આપણે વિડીયો કરીએ પૂરો.
હા, કાલે વારે બેઠું પછી.
કાલે મળીએ પાછા. બધાને ગમે લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી thank you for watching, bye bye.